તમે એટલી વાર વાતો કરો બધા.
હા, તો કેવું ચાલે બધું, શાંતિ કે?
અમારે તો કમ્પ્લીટ જ છે.
હમ.
તો બીહોણા જ નતા કે આવતા આવતા?
ચાય ના, ખાલી પેલું આ હોહલું ઉડ્યું તું કે આ સાધો બીવાઈ ગયો તો નાહી ગયો તો.
ઈ તો હું પૂછું છે ધાન આપવા દો.
ડરપોક જ છે.
હા, સાધો નાહી ગયો તો હું તો કની જ ઊભો તો, મેં કીધું હોહલું એ કોઈ નહીં હોય.
અલ્યા, આ તારે પેલો શેઠો પેલી કા જો હે.
હમ.
કદાચ લઈને આવ્યો ખીજા બીજા માલ બાલ તો પીવાત નહીં જાતો રહ્યો કે?
એવું નહીં, તમે અમારા વાહ વાળા સમજો લો, શરત મારો પડી, પેલા જોડિયામાં જઈને આવો, પહેલા અમી છે ને પછી તમે જો.
અને અમે બે જણા જઈને આવરા તો?
હા, તો જાતો રહેજો.
હું જઈને આવ્યો વાળા.
હા, તો આમ ગાવરા.
તો પીવાત નતો જાતો રહ્યો કે?
નહીં પીવા જાતો, હવે પૂછો.
અમાર વાહ વાળાને એવું ના સમજવાનું, શરત માર દીધી હવે માર દો લો.
આ શરત.
હા.
શેની શરત મારી?
પહેલા અમે જા, આપણે પેલા જોડિયામાં જવાનું હો. પહેલા આપણે જા, હા પેલું કા હા.
છે જોડિયા? પેલા? આવો છે.
અંધારિયા જોડિયામાં.
આપણે બે જા ને પછી હારા બે જાય. આપણા વાહ વાળાને કમ સમજી તને ને મને.
અમો જો આવી ગયો હડો તાણે.
માઈ કાંગલી હે.
માઈક આંગળી. બે બે.
અલ્યા, તો પછી આ સોયલો કરવા નથી રાશી.
બીવાઈ બીવાઈ મરી ગયો.
એ તો ના ફૂંટે ફૂંટે હિંદાણ હવે કી.
અલ્યા, તું આજકાલ
તો હવે જરીજી.
જરીજી જ કઈ.
જરીજી.
ગેડપણ આવ્યું કે બીવાઈ બીવાઈ પડતી હતી બધી.
હા. ઓય તો કોઈ હેડ ના.
તડે ને એક જ વાહ વાળા નહીં જાવ, અલગ અલગ વાહ વાળા જાવ. તમે ને હું જોયે ને આ ભાઈ ના જોય.
હા, તો હારું હેડો તારી. તો આપણે
તમે બે પેલા જતા, અમે બે જણા આ બેઠા.
હા.
એટલે ખબર તો પડે કે કોણ કોણ ડર્યું એ.
હારું.
નકર પછી બે એક જ જેવા જોઈએ ને તો ખબર જ ના પડે.
અલગ અલગ વાહ વાળા હેડો તારી, આપણે બે લઈ જાઓ.
વટ મારી પાછા આવી.
મારા ઘરે ફોન લાવી આલજો દીશો.
બીવાતા જ નહીં ને તમે.
અલે, આ મરદનું ફાળ્યું પેલો વેસુ આવ્યો તો કે વસમાં ઉલાડી મેચો.
એટલે એક વખત મેં પૂંછડીથી પકડીને બનાવી દીધો, તમને ખબર નહીં.
અરે, પેલો સાધો કે પેલા વેસુ ને પૂંછડી રહી ને મુઢા આગળ આવે.
એટલે એને જ પૂંછડી મોઢા આગળ હે, બૈરીએ મારી પડી એને.
પેટ ઉપર ના આવે?
પેટ ઉપર ના આવે.
તો
ગોડે આવે.
એટલે ગોળે આવે. હું કીધું રહ્યું ને પૂંછડી રહી ને પેટ ઉપર આવે.
આપણે આગળ તો નહીં જવું, તમે બીક લાગે?
બીક તો મને લાગે થોડી થોડી.
તો આપણે કોઈ હંતે જવું.
હા, નકર કહે કે આ બે અલગ અલગ વાવડા એમ, પણ આપણે તો જીગને કોઈ કહેવું નહીં ને.
નકર પછી મારું છે ને એ તો અમે ઊંધું પડું આમ ફરાવે માં આવશે એ હે ને.
પાસા વાળા કે જઈને આવ્યો બીવડાતા નહીં. આપણે બે પાસા વાળા ને ઘણી વાર બેહન પછી જ આટલે બેસી જશે.
હા, હંતે બેસે, નકર પેલા આવશે ને તો આવશે.
તો ઓય આવો રા.
આ અંદર આટલે બેહો.
હા, ઘણી વાર બેહે ને પછી પાસા છે આપણે.
હમણાં આવશે ને તો વાટે નહીં જડે એમ, ઊંધી ને ઊંધી વાટે પેવું પડશે.
હા, પાછું પેલું જોડિયા વાળું તો ઊંધું બૂથે એટલે આ પાછું વળગે ને તો પાછું છોડતું હે રામ.
ખબર
હું તો એક ફેરો જોયો તો મને તો ઉડાયો તો, હું તો આ ભાકડી લેવા નતો રહ્યો.
ઘરના ને તપેલો હાવડે લઈને જાય એવું હે માં ઓળશું.
એવું હે, પેલા બે હો જાતા વળગતું ઈન તો.
ખબર હે, એક વખત કડવાનો અલજી તું કોઈ રાખ્યું નતું.
હા, એટલે ભુવા બોલાવવા પડ્યા તા લ્યા.
ભુવા થાકી ગયા તા, તમને ખબર નહીં.
ઘરના નળિયા હાથે લઈને ગયું તું.
એ તો હું હતો ને કે પછી બધું વેસાઈ ગયું હતું.
સાચી વાત.
હવે આપણે કોઈ બેહી રહ્યો, કદાચ આવશે ને એ આવીને એટલું વર રાખવું પડશે એમ.
વળતા છે ને.
હા, થોડી વાર બેહી રહ્યો, નકર ઈ કહે કે તમે જઈને તરત કોઈ વસમાંય વળી જાય એમ. આમાં પેલું સાધુ ચમ બોલે, આજકાલનું આયેલું બોલે હે ને.
અલ્યા, તમને બીક લાગે ને મને બીક લાગે. એમ તો સાધુ રહ્યું ને, એમ કાકુ એ શિફણ હતું, એ તો હતું ને એટલે મારે મોટી મોટી બોલવું પડે ને એ બીવાઈ ગયું. હમણાં હોહલું હતું ને તો બીવાઈ ગયું તું લ્યા.
એટલે આમાં કડું હે ને વળી સમાજમાં વળી ઊંચા બોલી હી.
હા,
ગેસ તો બાયડે વાટલે ઉડે, મારે અહીંયા ઘેર જવું ને તોય શરમ આવે એમ, બાયડી છૂટે છૂટા ઉડતા પેલા ઉડતા હોય.
ચાએ જોણે આપણે તો કૂતરું ના હોય ભોય આલીને.
એટલે ખાવા ડાયરેક્ટ ઈ બેહી ને તો ડાયરેક્ટ સુટ્ટી થાળીઓ આમ નાખી.
તો હવે આપણે વળતું થાવ હે. હેડો તારી
એ જઈને ને આમ ઊંચું બોલજો કે અમે જઈને આયા એવી તરફ.
મોટી મોટી જઈને આયા પકડ આવી તું, પણ અમે તો અહીંયા ઉભા રહેતા વાતો કરી વળતા આયા રા.
હા હા,
હેડો તારી હવે.
દેખાતા તો નહીં,
એટલે પેલે બેઠા હશે ઓઠે બીવાઈ ગયા હશે.
કદાચ બીવન ઘેર ના જતા રહે આપણે મેં મીકીને, નકર પછી
હા, અંદર બીક લાગે પાહો, હું તો નાહી ગયો પાહો.
તો હું એ પછી રસ્તો એ નહીં જડે ને.
હા, ઊભી વરી આવી મૂડી હાલ તો ઢાઢ લાગશે ભાઈ, પણ શું કરવું?
દાર તો લ્યા મળે ને ના આવે.
એટલે મરદ પણ આવો શિયાળો પાહો મરદ ઠરી જાય.
મારે ભૂને ને ભૂનતીને બીક લાગે ને બુદ્ધિને બીક લાગે, બે એક જ જેવો હોય મારો.
સાચી વાત.
ભૂનમાં તો મારશે છે ને ચીરી નાખી, કપડા બકડા આખું ભેદી નાખી એમ.
તો હારું પેલા બેઠા તો હી હો. તો હવે પેલા આવી ગયો, મોટી મોટી બોલવાની
અલ્યા લકડું એ પડે હે ને,
જાતે ને જાતે પડી ગયું, ઠરી જાય લગભગ.
અપશકન છે મને તો લાગે.
તો એમ કહું ઘરો એમ કહું આપણે આવી ગયા, આમ ચેવું બોલજો ખબર, આમ ડર જ નહીં લાગ્યો, આમ મોટા મોટા અવાજે કે અમે ઓમ કરી નાખશું ને ઓમ કરી નાખશું.
હમ હમ હમ
હારું તો અમે જઈને આયા, હવે તમે જતા હો.
હેડો.
અલ્યા એ જોડિયા વાળું મળી તું, પણ ઘડી વાર વાતો કરી ની પાછા આયા અમે તો.
એવું હે.
એ પેલું જોડિયા વાળું એમ કીધું કડવાંગે તપેલા હાલે ઉડી હીરા.
હા, સાચી વાત છે, કહેતું તું જોર જોરથી, પણ એમ કુ હવે
આ વેલાઈની શકલ ઉપરથી ચમ એમ લાગે કે તમે બીહી ના આયા?
અલ્યા અમે ના બીવા બીવા તો અમે હોય ના ભારો હતા તો મડેજી ઈએ જઈને આયા, માયકાલા નહીં અમે તમાર જેવા.
અલ્યા કોઈ નહીં બીવાય. અહીંયા બેઠા ખાસી વાર ચા પીધો
જોડા નોસીન તો નતા આયા કે?
આ ભાલો ચાર જોડી બે બે જણ.
ના, આ બાળો પહેરીને આયા. તો હવે ઈ જ જોવાનું, તમે જોડે નથી નોખીને આવજો.
હેડો.
હારું,
હારું તો જાતા હો હવે.
આ જાતા હવે એટલી વાર ઉભા રહો, અમે હાથ તો કરો અમારો.
શાલા પાસે સંભાળી જાજી, આ પાસે હાથ કરવાની રી.
એટલે શેઠા, પેલા બે જણા બીહી આયા જ નતા રાખે, વાટમાં ચોક બેહી રેલા.
મને એવું લાગે છે અડકે જ નહીં. હા, આપણે લાગે.
હેડ નહીં તો કોક તો સબૂત મળશે. ચોર હોય ને કોઈ દાડો એમને ના જાય, સબૂત મેલીને જ જાય.
હા, વાટમાં તે બેહેલા.
આપણે એવું કરશે, આપણે એવું કરશે.
હમ ના, આપણે એવું ના કરાય, કાકાનું નામ ખરાબ થાય.
ચમ? પણ એટલે પેલું મન તો એનાથી ખૂબ બીક લાગે, મન તો એક પરસો આલ્યો તો.
હનુમાન ચાલીસા ગાવા તું ગાતું જવાનું.
જય હનુમાન જ્ઞાન બધે સાગર.
હનુમાન હનુમાન જામા ગાંધી ગણ સીમા સાગર.
પણ મને તો પૂરી હનુમાન ચાલીસા નહીં આવડતી.
મને ક્યાં આવડે?
તો આપણે તો જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ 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 રામ
પડે કોકને પડે.
આપણો જ છે લે, આપણો જ છે.
આપણો
કોકનો. હા, બાથી જોડ્યું. રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કોઈ
રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ.
સદા
મળું અજા.
સદા સદા
હું પેલા પીતો આ જોડી આમ ત્રણ ત્રણ ચાર ચાર 12 12 વાગે હું એના હાથે બેસતો.
સદા.
20 વાળી મારું જોડિયું બીવરાવું ને હાલ મન તેની યાદો પેલા લા બધું હું પેલા પી કાકા
કાકા કાકા
કાકા રામ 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 રામે કોઈ કરતા નહીં. રામ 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 રામ
મારે પાકડી જાય.
રામ રામ રામ.
હવે ઉભો રે, ઉભો રે, આપણે બીવોણા હે ને એને ખબર ના પડી જો.
સાથે થોડા જાઓ.
પડે પડે જ નહીં. આપણે સાફ કરી દે, દેખાવા ના જુઓ, ખબર ના પડે પાછી.
તો ચુપાટી થઈ ગઈ.
ના ના, કોઈ ખબર ના પડી જો. ગત્તું આટલી એ ધીરે ધીરે એકદમ. હા હા.
બધા વાળો પડે બધા કાકા ના પાછા પાછા લાગે.
મરદ લાગવા જો, મરદ.
મરદ કાકા નું નામ ના ખરાબ થાય.
તો
કાકા નામ તો ખરાબ થઈ નાખ્યું.
આટલી આબરૂ રાશી નહીં, હવે શું કાકા નોમ રાખો?
પેલા પડી જાઓ ચૂપ.
એટલે
બેઠાઈ.
હવે એકદમ શાંત થઈ ગયા છે. આમ જાણે કોકને મેટર કરીને ના આવતા હોય એવા આમ ખુલ્લા બટણ. મરદ મરદ થઈ ગયા, મરદ. એટલે વેલાઈ અમે તો જઈને આ બે મરદ ના પાડ્યો.
કાકાજી ભાઈ ભાઈ
હા, આયા કે?
અરે ઓથી તો જ્યાં તરત રોમ રોમ.
એ વેલે, એ વેલે લાગે બીવી ના પણ મોટી મોટી વાતો કરી આપણે જેમ જ.
તાણે રામ રામ કરો કરો.
ઠરી જાય, ઠરી.
હા,
અમે ના બી હોય ના વન.
વાતો કરો હાલે.
કોઈ ના લે, એ તો ખાલી એમને વાતો કરતા હતા.
ના કોક કરો હો.
મરદ હે મરદ, શેઠ ખાડીએ જઈને આયા.
મદદ ના ફાડ્યા કાકા મામ કાકો એટલે તતણ તતણ હથિયાર ફાડી નાખ્યા.
જોડિયમ જઈને આયા? અમે જોડિયમ જઈને આયા હતા, વાતો કરતું હતું કોઈ.
અમે તો હોમે મળી તું બે પાટા મેલે જ સીધું જાતું રહ્યું.
જાતે આયા ઓય કાકા હતા આ મડ ના દીકરા પતિ જ.
એટલે હવે સંભાળીને રહેજો, નકર ઈ તો વળગે ભાવ.
અમે બિયાતા જ નહીં, એક પાટે નો દૂધ.
નળિયમ બળિયા લઈને જાય હાથે.
શર્ટ ફાડી ના બે લઈ લાગે જબ્બર. કોક તો સબૂત હે, સબૂત આદી મળી મને.
મન મન તો કેવું લાગે ખબર હે, આપણે એના આગળ મોટી મોટી ફેંકો પણ કુદ આપણે બી ના કાકા નામ તો આટલું નહીં રાખીને આયા.
પેલા સુપર લાગે દે તો પેલો છોકરો ફોન તાર ચાલુ છે.
એને કોક કર્યું હોય તો?
એ આવશે લાગે, હમણાં આવતો જ હશે.
એ આવશે તો ઓય ની ખબર પડશે ને આપણી ખબર પડશે.
આપણે
હાલ હાલ તું.
અલ્યા હું વાતો કરો અમન તો કો.
કોઈ ના, કોઈ ના કહો.
કોઈ ના, કોઈ ના, એ તો પટી ગયું બધું.
એવું હે?
હા હા.
તો હવે પેલે
મને તો લાગે કે તારી જઈલા એકલા એકલા અંદર અંદર વાતો કરી એમ.
એમ કે આખી અમે બે પાટમાં લઈને લડી મેચી, લગભગ મને જુલાડી મેચાઈ.
ધોતી બોતી વિછેરી નો છે.
પણ જો મુસટ બુસટ ફાડી ગયો મારે.
લોબન લોબન.
એ પાછા વાતો ચેવી કરી મોટી મોટી.
જબ્બા જેવું તો શર્ટ લાવ્યું છે.
આમાં શેધો તો વાસો બીવાઈ ગયો હશે, પેલો હાહોલું તો બીવાઈ ગયું તો એવું નહીં બીવાનું હોય.
શું વાતો કરો છે?
કોઈ ના, તો મજાક કરતા હતા ખાલી.
એ તો મોટું કોકલું તમે નતું.
જઈને આવ્યા તારી હવે.
મન તો લાગે આ વેલઈ હે ને વધારે કી પણ શર્ટ ફાડી ના ની પરમણે જ લાગે કે હોય બે પાટા મેલે લઈ બોલ.
ના પોસ.
મોસ.
આવો મોસમ બેહો આપણે તો.
હેડો બેહો મોસામ બેહો.
કોક આવશે હમણાં.
બીજા કોઈ હુકો તો આવશે એટલે.
ના ના, થાક લાગે કે હેડે નહીં.
ના ના, એમ તો કોઈ બિયાતા નહીં.
એટલે આપણે
મને હોય બીવા દો.
મરદ ન ફાળી મરદ ન.
એટલે મરદ નતા, અમે ફાડ્યા, તમે તો બીવાઈ ગયા છો.
ના બીવન, હવે તો ભૂવો થઈ ગયો એટલે ના બીવાય બંકો.
તો હવે તો આપણે અમે જઈને ને તમે જઈને.
તમે કોઈ ઘરના ભુવા હો બધા.
હા.
તો શેધા આ બીવણો નતો ને?
કોઈ દુઃખ તમે કાઢી દીધું ને? ના મળે તે ભુવા હાથે આવે એટલે બીવાની જરૂર જ ના આવે.
એવું હે?
તો
એટલે પછી ભૂએ ઊંધા પગે ઉડે, તમને ખબર નહીં.
હા, ભુવા વાળું.
કોમ.
એટલે હવે શું કરશે? તો હવે આપણે બધાએ જઈને આયા. હા, એટલે હવે કોક ચેક જાવ. અલ્યા તારી મન, અલ્યા તારી, હવે શું કરવું મારે? એ વેલા કોક આવ્યું લ્યા.
અમે બીવાઈ થયા હશા, બે બીવાઈ થયા આયુ.
અલ્યા ઉતરો ઉતરો, કોક હશે લ્યા. એ લે અલ્યા ઉતર લે, ભાગશે પર શેધા.
એ વાંધો જાનવર
ઉતર ઉતર શેધા, ભાગશે લ્યા. અલ્યા જાય.
હું તો લે.
કોઈ શેધા ઉઠે લે, આવ તો હાર્ટ એટેક આવશે લે. વેલા બધા
એ ચપ્પલ જોજો મારું.
આર્યું આર્યું અપકાશે મોસમ આવ લે. લે વેલે આવો લે.
આયુ.
અલ્યા
ના, હું તો ભૂવો છું.
હાથ ભાગો આમ તો.
આટલે માય કાંગલી બી વહી ગયો લે.
ના બીયો, ભૂવો છું.
તો જો પેલું કોક આવ્યું જો. આવો રાજી ના આવો રાજો. આયરું ભુવાનું
ના, ભૂવો છું.
ફેરથી જઈને આવો જો.
એટલે તમે બે એકદમ બધા બીવાઈને આવતા હતા.
અલ્યા, આ તો પેલા છોકરું કોણ જ કરતું તું.
એવું લાગે.
જાને મેં કાંગલી ડરાવે હારા, ખબર નહીં પડતી.
અલ્યા તને ખબર નહીં પડતી? ઈ તો અમે સ્પર્ધા કરતા હતા.
એ એ મરી જા શું?
અલ્યા તને ખબર નહીં પડતી? અલ્યા ભારજી બીવરાઈ નો છે. અલ્યા
પેલા મરી ગયા હોય તો હમણાં કોણ પાછા હોય?
હવે એક વાત કહું તને.
પટી ગયું.
ઈનો અમે હે ને કે આ તો બીવાઈ નતા, ઈ બીવાઈ ના હતા. ઈ ઉડતા હતા ને.
તમે ઉડતા હતા યાર.
એટલે બંધ રે કે યાર, અમે બેઠા હતા લે.
બંધ ને કરતા કાક મન તા કાકા ને પેટી વિખરી નો શોવાને ગીત ખબર નહીં.
હવે એમ કે તમે કેમ ઉડતા ઉડતા આવતા છે એમ કે ને કે ખંચેરો પાવો. હો, બસ બસ પેલા.
કીધું તો નહીં. હાથ પેટી યાદ રાખશે એટલે હે ને ગામમાં બે જણા ગભે કરીને ફરવું, તને ખબર નહીં. અલા તમે બે
અરે બસ એ એ એ ઉભો રે, કોક કરો લે.
મારી નાખશું.
હે દમસુડી દબાવ.
એ બસ લે, હમો મરશે પર જૂતું હશે તોય.
અલા, તમે બે જેમ ઉડતા ઉડતા આવતા હતા?
કોણ?
તમે બે.
અલે અમે બે હતા.
આ ચમ આવું કે લે તમે ઉડતા નતા લે, અમે હતા.
આ બે હતા કે નતા?
આ તો
ઉડતા હતા કે ને બેઠા હતા ચોય વાટમાં હંતાઈ.
અલ્યા કોઈ અમે અહીંયા નતા વાતો નતા કરતા એ
અમે બેઠા બેઠા
વાતો કરતા કરતા, હા, વાતો કરતા હતા.
જોડિયામાં બેઠા બેઠા અમે કોઈ ભૂતના હાથે વાતો નતા કરતા?
હા, કરતા હતા.
પાળો.
પણ તમે બે તો અહીંયા અડધેથી ઉડીને આયા.
હાથને મારી કાંગલી અમને ચીવી આઈને વાતો કરી.
હું ભૂવો આટલે માઈક આંગળી તું તો બીકન નીકળ્યું.
પણ યાર તમે ભૂવો થઈને પેલા બીવો.
પેલો ચારોય મલાગે ની પાક કર્યો એમ.
અલા, સાધો કાકો હોય થયું હોય.
લે કાકો.
અલે આ એ ઉભા ઉભા.
નહીં બુધાવ મારે.
એ સાદા ઉભા થા. એ ઉભા થા, ઉભા થા.
કાલ 10 રૂપિયા લ્યો કેજી અરે નાઠા થાક નતા નાઠા.
કાલ આલશી જ ખરા કે?
આલચું પાક્કું પાક્કું.
અલા, કાલ તો પેલા તમે બધા ઉડતા ઉડતા આયા હતા, બધા નાખા હતા.
અલે વિલા.
એમને કીધું ખતરમાં કીધું હું.
ઉપર ઉપર હવે એની ભૂલ નહીં હોવાની તો કીધું.
એ એ એને તો મળો.
આ કટુ ચમ આમ કરી જાય?
એ એ સાદા માપમાં પછી મોનની ને.
એટલે કોઈ લડાવવાનું નહીં.
કોઈ તો કોઈ વળી મોન આની વતાડે એમ તો મારા પાવરમાં સડી.
બા કાકો ચેવા હતા ખબર હે?
આ ઠેકણે તો ઇજ્જત કઢાઈ પાડજી.
અલા, પણ તમે ઉડતા ઉડતા આયા હતા.
અલા બંદરે ને કે મેચો હમણે.
મોન કાકુ એટલે 5 રૂપિયા અંદા ના તો જૂઠું બોલી જાતું એવું કે આ એ આબરૂ બગાડી કેટલા દાડે કમુણા ના.
આ એના જેવું છે. માર માઈક આંગળી બીવાઈ ગયા તા લે.
મારા અંગૂઠા લે તું તો મારા અંગૂઠા. હવે આ લીલો તને તો પૈસા કીધું જુઠ્ઠું.
માઈક આંગળીઓ બીવાઈ ગયા તમે. અમે
હેડો તો હવે પટી ગયું તો આ બધું હવે આ વાત ફેલાવી નહીં.
આવું તો લે ચાલતું
પાંચ જણા વચ્ચે ને હેડો હવે આપણે.
હા તો તમે જો હેડ સાધા, આપણે તો હવે ઓટો મારી જો.
હેડો, મને ચપ્પલ કરાવ દે.
તમે તો તમારા બૈરીએ ખોઈ ને આબરૂ એ ખોઈ.
તમે છે નહીં ખોઈ તો તમે આબરૂ ખોઈ. હેડો તો હવે.
ઈ તો રહેવાનું.
આબરૂ કાઢી.
આટલે માઈક આંગળી તાર કાકુ એવું હતું ને તું જેવું હતું. હા હવે મોટી મોટી જેટલી ફાડતું તું. હેડ હવે ઘેર.